વડોદરામાં વરસાદ આવ્યો ને ભાજપની દશા બેસી ગઈ તેવું કહીએ તો ચાલે. ભાજપને અત્યારે વડોદરામાંથી ભરપૂર નફરત મળી રહી છે. લોકો ખોબે ખોબે વોટ આપતા હતા, પણ હવે ખોબે ખોબે રોષ આપી રહ્યા છે, કારણ કે વડોદરાના જેટલા પણ કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, તેઓએ આ વખતે વરસાદમાં વડોદરાવાસીઓનો સાથ નથી આપ્યો. એટલે કોઈ પણ સોસાયટીમાં જતા પહેલા ભાજપના લોકો હવે વિચારી રહ્યા છે. લોકો એટલી હદ સુધી બોલી રહ્યા છે કે ખેસ પણ ઉતારી દેવો જોઈએ. તેવામાં હવે ભાજપમાં અંદરો અંદર પણ ભંગાણ છે. ભંગાણ તો જો કે ઘણા વખતથી છે અને ભંગાણ તો જો કે આપણે સાંભળતા જ આવ્યા છે અને જોતા જ આવ્યા છે, પણ આ વખતે હવે ભાજપના લોકો એકબીજાની સામે પણ બોલતા થઈ ગયા છે. તેવો જ એક વિડીયો ફરી પાર સામે આવ્યો છે. ભાજપના જ એક મહિલા કોર્પોરેટર છે, તેઓએ આક્ષેપ કર્યો છે કે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ જે છે તેઓએ આ મહિલા સાથે જે છે તે સારી ભાષામાં વાત નથી કરી, તેઓનું અપમાન કર્યું છે, તેઓનું સન્માન જે છે તે ખોરવ્યું છે. એટલે હવે વાત એ છે કે મહિલાના સન્માનની લડત ચાલી રહી છે વડોદરામાં તેવું કહીએ તો ચાલે. એક તરફ ધારાસભ્ય મનીષા વકીલ ઉપર અભદ્ર ઇશારા કરનાર વ્યક્તિ જે છે તેને પકડીને તેને જેલમાં પૂરવામાં આવ્યો, તેને 5000ના જામીન પર છોડવામાં આવ્યા. હવે આ મહિલા દ્વારા ભાજપના જ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે. તો હવે જોઈએ કે ભાજપના સત્તાધીશો, ભાજપના મોટા મોટા હોદ્દેદારો અને ભાજપના કાર્યકર્તાઓ આ મહિલાના સન્માનને જાળવી રાખવા માટે કેટલી મદદ કરે છે અને ડૉક્ટર હિતેન્દ્ર પટેલે જે કર્યું છે તેને વખોડી નાખે છે કે નહીં. પહેલાં સાંભળીએ મહિલાએ શું કહ્યું છે.
જે વચ્ચે જે 5 નંબર ને 15 નંબરની વચ્ચે છે એક દિવાલ જેવું કરેલું છે, એ તોડાઈ રહ્યા છે. એટલે મેં તરત જ હિતેન્દ્રભાઈને ફોન કર્યો કે હિતેન્દ્રભાઈ, આ શું કરી રહ્યા છો તમે? તો એમને મને એવો જવાબ આપ્યો કે તમને સમજણ ના પડે ને તો બોલ બોલ ના કરશો. એટલે મને સમજણ નથી પડતી તો હું આમનામ કોર્પોરેટર બની ગઈ છું, હું વિસ્તારમાં ફરું છું, મારો કોઈ વિરોધ નથી થતો. આટલું કરવા છતાં પણ એમને જ્યારે મને આવો જવાબ આપ્યો ત્યારથી મને એવું હતું કે કંઈક આનો રસ્તો કરી અને આ બંધ થઈ જશે. અમે લોકો ત્યાં સાંજ સુધી ઉભા રહ્યા, મારી પાસે બધા જ વિડીયો છે. અમે ત્યાં ઉભા રહી. અનેક મહિલાઓનું મને નથી ખબર, મારી સાથે એમને જે ફોન પર વાત કરી એ બહુ ખોટી રીતે વાત કરી, જે મને ના ગમ્યું, મારા વિસ્તારના લોકોને ના ગમ્યું કે બેન તમે કાઉન્સિલર છો, તમે અમારા નગરસેવક છો, તમે અમારું આટલું કામ કરો છો, છતાં પણ આ ભાઈ આવું કેમ તમને કહે છે? એમને જ્યારે મેં ફોન કર્યો ત્યારે ડેપ્યુટી મેયર મારી સાથે જ હતા. ડેપ્યુટી મેયરને મેં જાણ કરી કે મને આ શબ્દ આ રીતે બોલ્યા, તો કે આપણે એમને વાત કરીશું, પણ હજુ સુધી કંઈ થયું નહીં, એટલે આજે મારે બોલવું પડ્યું. ઘરમાંથી નીકળવું જ મુશ્કેલ થઈ જશે જો વધારે એક વાર આપણે નહીં રોકીએ તો આગળ વધતું જશે. આજે આ શબ્દ બોલ્યા છે, કાલે કોઈક બીજું બોલશે, કાલે ત્રીજું બોલશે અને કંઈક વધારે લાંબુ થશે.